હું હોસ્પિટલના કોરિડોરમાં આમથી તેમ આંટા મારી રહ્યો હતો. મારું અને મારી સાથે હોસ્પિટલમાં હાજર મારા માતા પિતાનું બધું જ ધ્યાન હમણાં જ લેબર રૂમ તરફ લઈ જવામાં આવેલી મારી પત્ની વંદના તરફ હતું. લગ્નના બાર વર્ષ પછી અમારે ઘરે પારણું બંધાવવાનું હતું, એટલે સ્વાભાવિકપણે જ અમે બધાએ નાનકડા બાળકના આવવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આતુરતાની સાથે મને વંદના અને આવનાર બાળકના સ્વાસ્થ્યની સતત ચિંતા થતી હતી. સમય વીતતો ગયો ને સાથે જ મારા ચહેરા પર ચિંતાના ભાવ વધુ પ્રસરી રહ્યા હતા. પણ પ્રસૂતિના દુઃખને કારણે લેબર રૂમની બહાર સુધી સંભળાતી વંદનાની ચીસો સામે મારી એ ચિંતા સૌના ધ્યાન બહાર જ રહી. હું આકુળ વ્યાકુળ ઘડીક ઘડિયાળ તરફ તો ઘડીક લેબર રૂમ તરફ જોઈ રહ્યો હતો. બાર બાર વર્ષ સુધી નિસંતાન રહેવાના ટોણા સાંભળતી વંદનાએ ઘણીવાર મારા ખભે માથું મૂકી આંસુઓ સાર્યા હશે ને આંસુઓ મેં ભારે હૈયે લૂછ્યા પણ ખરા. મારે એવા ટોણા સાંભળવાનો વારો નહોતો આવ્યો, પણ બાળક ન હોવાને કારણે મારી સામે ઉઠતી એ પ્રશ્નાર્થ નજરોનો સામનો મેં કોઈને કીધા વગર કર્યો હતો. પણ આજે હવે હું એ દરેકે દરેક નજર સામે આંખ મિલાવીને કહી શકીશ કે અમે હવે નિસંતાન નથી. હું ક્યાંક વિચારોમાં ખોવાઈ ગયો હતો ત્યાં જ લેબર રૂમમાંથી એક નર્સ જરા ચિંતાયુક્ત ચહેરે બહાર આવી. એને જોઈ મારો તો જાણે જીવ જ અદ્ધર થઈ ગયો. હું દોડતો એની પાસે પહોંચ્યો ને જતા વેત મેં એને પૂછ્યું, શું થયું? મારી ચિંતા એ પારખી ગઈ એટલે એણે તરત જ કહ્યું, બાળકને ગળામાં નાળ વીંટળાઈ ગઈ છે. તો હવે? હું વધુ ગભરાયો. તો હવે નોર્મલ ડિલિવરી શક્ય નથી, સીઝર કરવું પડશે. નર્સે તરત જ જવાબ આપ્યો. તો કરી નાખો સીઝર, રાહ કોની જોવાની? મારી સાથે ઊભેલી મારી માતાએ પણ તરત જ કહ્યું. પેશન્ટની ફેમિલીને પૂછવું એ રૂલ છે માસી, કહી નર્સ ફરી અંદર ચાલી ગઈ. હું થોડીવાર વિચારમાં પડી ગયો. વીસ હજાર પગારની નોકરી કરતો હું સીઝરનું પચાસેક હજારનું બિલ કઈ રીતે મેનેજ કરીશ એની હું ગણતરી કરતો હતો. અચાનક આવતા વર્ષે પાકતી એફડી યાદ આવી. જો આ વર્ષે ઉપાડી લઉં તો થોડા પૈસા કપાશે, પણ સીઝરનો ખર્ચો પહોંચી વળાશે એ વિચારી હવે મને હાશ થઈ. હું ફરી મીટ માંડી લેબર રૂમ તરફ જોઈ રહ્યો. થોડા સમય બાદ લેબર રૂમમાંથી એક તીણું રુદન બહારના કોરિડોરમાં પ્રસરાયેલી નીરવ શાંતિને ચીરતું મારા કાન સુધી પહોંચ્યું ને સાથે જ મારા ચહેરા પર એક મોટું સ્મિત અને આંખમાં હરખના આંસુ આવી ગયા.
હું ભાગતો લેબર રૂમના દરવાજે પહોંચી ગયો. નર્સે તરત દરવાજો ઉઘાડ્યો અને મારી સામે સ્મિત આપતા કહ્યું, અભિનંદન, લક્ષ્મીજી પધાર્યા છે. હવે તો જાણે મારી ખુશીનો કોઈ પાર જ ન રહ્યો. હું ત્યાં જ ઘૂંટણીએ બેસી ગયો. મારી આંખમાં ખુશીના આંસુ દળદળ વહી રહ્યા હતા. મારા માતા પિતા પણ હરખાતા હરખાતા મારી પાસે આવી મને અભિનંદન આપવા લાગ્યા. હું હવે મારી એ નાનકડી પરીને મારા હાથમાં લેવા તલપાપડ થઈ ઉઠ્યો હતો. ત્યાં જ લેબર રૂમના દરવાજે જ ઊભો હું મનોમન વિચારી રહ્યો હતો, મારી પરીનું નામ તો હું વિદ્યા જ રાખીશ. મને પહેલેથી જ વિદ્યા નામ ખૂબ ગમતું. એને શહેરની સારામાં સારી સ્કૂલમાં ભણાવી હોય તો મારે અત્યારથી જ એના માટે સેવિંગ શરૂ કરવી પડશે. એક અલગ ખાતું જ ખોલાવી દઈશ, જેથી એ પૈસા ભૂલે ચૂકે ક્યાંય વપરાઈ ન જાય. ને એના લગ્ન માટે સોનુંય ધીમે ધીમે ભેગું કરવા જ માંડીશું. મારી લાડકીની દરેક ઈચ્છા હું પૂરી કરીશ અને એ માટે એકાદ દુકાનનું નામું લખવાનું પણ કામ શરૂ કરી જ દઈશ. થોડા મારા ખર્ચ પર પણ કાપ મૂકવો પડશે. આ ક્યારેક હું જે સિગરેટ ફૂંકી લઉં છું એ આજથી બંધ કરી દઈશ. મારી લાડકીને હું આંગળી પકડીને ચાલતા શીખવીશ. એના બધા નખરા હું શોખથી સહન કરીશ. હજી તો મારી દીકરીને લઈને મારા સપનાનું લિસ્ટ અધૂરું જ હતું ત્યાં ફરી લેબર રૂમનો દરવાજો ખુલ્યો. હમણાં નર્સ મારી પરીને મારા હાથમાં આપશે એ વિચારે મેં મારા હાથ આગળ ધર્યા, પણ નર્સ તો ખાલી હાથે જ બહાર આવી હતી. એની સાથે ડૉક્ટર પણ આવ્યા. મને જોતા જ એમણે ગંભીર ચહેરે કહ્યું, તમારી દીકરીને શ્વાસ લેવામાં ઘણી તકલીફ પડી રહી છે, એને તાત્કાલિક બાળકોના ડૉક્ટર પાસે લઈ જવી પડશે. મારું શરીર તો આ સાંભળતા જ ઠંડા બરફ જેવું થઈ ગયું. હું રડમસ થતા બોલ્યો, શું થયું ડૉક્ટર એને? તમે બાળકોના ડૉક્ટરને બતાવી આવો, એ તમને વધુ સારી રીતે જણાવી શકશે, કહી ડૉક્ટરે મને બાળકોના ડૉક્ટરનું સરનામું આપ્યું. નર્સ અને એક કમ્પાઉન્ડરની સાથે હું એમ્બ્યુલન્સમાં મારી દીકરીને લઈને બાળકોના ડૉક્ટરના હોસ્પિટલ જવા રવાના થયો. જે દીકરીને મારા હાથમાં લેવા હું તલપાપડ હતો, હાલ એ મારા ખોળામાં જ હતી. એના એ નાનકડા હાથ પગ જોઈ ખુશ થવું કે એના મોઢા પર લગાવેલા ઓક્સિજન માસ્ક જોઈને દુખી, એ મને સમજાતું નહોતું. મને એ નાનકડા જીવની આ હાલત જોઈને રડવું આવી રહ્યું હતું, પણ મેં મારા આંસુ છુપાવી લીધા. અમે બાળકોના ડૉક્ટર પાસે પહોંચ્યા. એમણે મારી દીકરીની તપાસ કરી અને બીજી થોડી પ્રક્રિયા કરી એને એમના હોસ્પિટલમાં એડમિટ કરી. એના જેટલા જ કેટલાય બાળકોની વચ્ચે ઓક્સિજન માસ્ક સાથે મારી દીકરીને અંડર ઓબ્ઝર્વેશન રાખવામાં આવી.
હું ડિસ્ચાર્જ થઈને ઘરે ગયેલી મારી પત્ની વંદનાને સાચવું કે પછી અહીંયા હોસ્પિટલમાં મારી દીકરીને, એ વચ્ચે ઘેરાયેલો હતો. બે દિવસ એમને એમ પસાર થઈ ગયા. વંદના દીકરીને મળવા આતુર હતી, પણ પ્રસૂતાનું નબળું શરીર જોઈ અમે એને દીકરીની બીમારી અંગે જાણ ન કરી. હું મારી દીકરીના દવાખાનામાં એક ખૂણે બેઠો હતો ત્યાં જ ડૉક્ટર મારી તરફ આવ્યા. એ જોઈ હું ઊભો થઈ ગયો ને મેં મારી ભીની આંખો લૂછી નાખી. સોરી, પણ તમારી દીકરીનું શ્વસનતંત્ર ખૂબ જ નબળું હતું. અમારા લાખ પ્રયત્ન બાદ પણ અમે એને બચાવી ન શક્યા. કઈ ડૉક્ટર તો ત્યાંથી ચાલ્યા ગયા, પણ મારા તો પગ નીચેથી જાણે જમીન જ ખસી ગઈ. મારી દીકરી મારા સપનાનું લિસ્ટ અધૂરું મૂકીને જ ચાલી ગઈ એ વાતનો મને વિશ્વાસ જ નહોતો આવતો. હજી જેને મેં મન ભરીને જોઈ પણ નહોતી એ આમ ચાલી ગઈ.
જો તમને મારી આ વાર્તા પસંદ પડી રહી હોય તો એને લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં અને મારી ચેનલ કોમલની કલમ એને અચૂક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે આવી જ વાર્તાઓ સાંભળતા રહી શકો.
જેને આંગળી પકડવાના ઓરતા હતા એ તો મારો હાથ છોડીને જ ચાલી ગઈ. મારી સ્થિતિ, મારી વેદના સમજે એવું ત્યાં કોઈ નહોતું. મેં મારા પિતાને Phone કર્યો ને બધી જ વાત કહી.
Thank you.
એ અને મારી માતા એ જ ઘડીએ મારી પાસે દોડી આવ્યા. માતા પિતાને જોઈ હું જરા ઢીલો પડ્યો. મારી આંખના અત્યાર સુધી અટકેલા આંસુ હવે વહેવા લાગ્યા. બેટા, હિંમત રાખ, હજી તો તારે વંદનાને સાચવવાની છે, કહી મારી માતાએ મને આશ્વાસન આપ્યું. હા બેટા, પુરુષોએ તો હિંમત રાખવી જ પડે, કહી મારા પિતાએ મારા ખભે હાથ મૂક્યો. એમની વાત સાચી જ હતી. મારે હજી વંદનાને પણ તો સાચવવાની હતી. દવાખાનાની પ્રોસિજર પતાવી અમે મારી નાનકડી દીકરીના મૃતદેહને ઘરે લઈ જવા રવાના થયા. વંદનાને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે એ તો સાવ ભાંગી જ પડી. એની ઉગ્ર યાતનાઓ જોઈ મારું હૃદય દ્રવી ઉઠ્યું. દીકરીના મૃતદેહને જોઈ એ તો સાવ ગાંડા જેવી જ થઈ ગઈ. જેને પામવાના સપના છેલ્લા બાર બાર વર્ષથી અમે સેવ્યા હતા એ સપનું સાકાર થતાની સાથે જ તૂટી ગયું. એનો આઘાત કઈ રીતે સહન થાય? મારા ખોળામાં માથું રાખી વંદના વલોપાત કરી રહી. મારી દશા એવી જ હતી. જો મને પણ આમ રડવા માટે કોઈનો ખોળો મળતો તો મારી વેદનાએ ઠલવાઈ ગઈ હોત. પણ પુરુષો પાસે ક્યાં એવો કોઈ રસ્તો હોય છે? વંદના, રડ નહીં, હિંમત રાખ, મેં કહ્યું તો ખરા. પણ વંદના કે મારા પર આ શબ્દોની હાલ કઈ અસર નહોતી થવાની એ હું જાણતો હતો. નજીકના સગાની હાજરીમાં હવે મારી મારી દીકરીના મૃતદેહને કબ્રસ્તાન સુધી લઈ જવાની હિંમત કરવાની હતી. ના છૂટકે મારે હિંમત કરવી પડી. એક ગાડીમાં હું સફેદ કપડામાં ઢાંકેલા મારી દીકરીના મૃતદેહને લઈને બેઠો.
એનો ચહેરો હું સ્પષ્ટપણે જોઈ શકતો હતો. દીકરી એટલે બાપનું હૃદય, અને આજે જાણે હું મારા જ હૃદયને મારા હાથમાં લઈ સાવ લાચાર થઈ બેઠો હતો. મારો સહારો બનશે એવા સપના જોતો હું હવે આંસુઓ રોકી ન શક્યો. મારા આંસુનું ટીપું મારી દીકરીના ગાલ પર જઈ પડ્યું. હજુ તો એક ટીપું જ પડ્યું હતું ત્યાં જ બાજુમાં બેઠેલા સગાએ મારા ખભે હાથ મૂકતા કહ્યું, મર્દ માણસે તો હિંમત રાખવી પડે. આખરે અમે કબ્રસ્તાન પહોંચ્યા. મેં મારા કાળજાના કટકાને ખાડામાં ખૂબ જ સાચવીને મૂક્યો ને પછીની વિધિ પૂરી કરી અમે ઘરે આવ્યા. વંદનાની રોકકળ હજુ ચાલી જ હતી. મને હવે એની ચિંતા થઈ રહી હતી. નાજુક શરીર આ વેદના કઈ રીતે સહન કરશે એ વિચારી મેં મહાપરાણે જરા ઊંચા અવાજમાં કહ્યું, બસ કર હવે રડવાનું, જે થવાનું હતું એ થઈ ગયું. ભગવાનની આગળ આપણા કોઈનું નથી ચાલતું. તમે એને નવ મહિના પેટમાં રાખીને જન્મ આપ્યો હોત ને તો તમને સમજાતી મારી વેદના. જેને નવ નવ મહિના ખૂબ જતનથી પેટમાં સાચવી એને ગુમાવી દેવાનું દુઃખ કેવું હોય એ હું જ જાણું છું. ભાન ભૂલાવી ચૂકેલી વંદના આંસુ સારતી બોલી રહી હતી. એને કોણ સમજાવે કે એને ચોક્કસ નવ મહિના એ દીકરીને એના પેટમાં રાખી છે, પણ મેં મારા આવનારા બાળકને પહેલે મહિનેથી જ મારા મન મગજમાં રાખવાનું શરૂ કરી દીધું હતું. જેટલા સપના વંદનાએ જોયા હતા એથી ઘણા વધુ મેં જોયા હતા. રડી લેવા દે બેટા એને, એનું મન જરા હળવું થશે, કહી મારી માતાએ મને સમજાવ્યો. એ પછી હું ચૂપચાપ બાથરૂમમાં ચાલ્યો ગયો. ત્યાં મને જોવા કે રોકવાવાળું કંઈ નહોતું. ફ્લશ ચાલુ કરી હું પોક મૂકીને રડ્યો, જેથી મારો અવાજ બહાર કોઈને સંભળાય નહીં. કંઈ કેટલી વાર સુધી ચોધાર આંસુએ હું રડતો રહ્યો. મન હળવું કરવા માટે પુરુષોને કેમ ક્યારેય રડવાની સલાહ નથી અપાતી એ વાતનો આજે મને વસવસો થઈ રહ્યો હતો. મારી લાડકીને ખોવાનું દુઃખથી હું આમ બાથરૂમમાં રડીશ એ તે કેવી કરુણા! આજે મને પુરુષ જાત માટે ખરેખર દયાની લાગણીઓ ઉપજી. માતા પિતાનું મૃત્યુ હોય કે દીકરીની વિદાય, એને ક્યારેય મન મૂકીને રડવાનો અવસર કેમ નથી આપવામાં આવતા? એના એક આંસુના ટીપાને જોતા જ લોકો એને મર્દ છે, હિંમત રાખ કહેવા કેમ દોડી આવે છે? હું રડતો રડતો હજારો વિચારોથી ઘેરાઈ ચૂક્યો હતો. આખરે હું બાથરૂમની બહાર નીકળ્યો. એ રાત્રે ઉઘાડી આંખે જ સવાર પડ્યું. બીજો દિવસ પણ સગા વહાલાની અવરજવર અને વંદનાની હાલત જોઈને પસાર થયો. એ પછીના દિવસે સવારે હું જ્યારે ઉઠ્યો ત્યારે વંદના સુન્ન બની આકાશને તાકી રહી હતી. એને જોઈ મારી માતાએ કહ્યું, જો દીકરા, તું અમને થોડા દિવસ પિયર મૂકી આવ. અહીંયા રહેશે તો આ દુઃખમાંથી બહાર નહીં આવી શકે. એની માતા પાસે હશે તો એનું મન જરા હળવું થશે. આ ટ્રોમામાંથી એને હવે બહાર કાઢવી પડશે. મેં કંઈ બોલ્યા વગર ફક્ત માથું ધૂણાવ્યું.
પુરુષોને તો એના દુઃખ પર રડવા માટે ક્યાં વધુ સમય અપાય છે, એનું ભાન મને ત્યારે થયું જ્યારે એક દિવસની રજાને બદલે પડેલી બીજા દિવસની રજા બાદ બોસનો ઓફિસ આવવાનો આદેશ આવ્યો. ને પછી હું મારા ટ્રોમા, મારું દુઃખ, મારા આંસુઓને સૌથી છુપાવતો હું ટિફિન બોક્સ લઈ ઓફિસ જવા રવાના થઈ ગયો. આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે હમણાં જ મને ફોલો કરો.